રામના પિતાજી હોવા છતાં પણ કરેલા કર્મનું જો એને ફળ ભોગવવું પડ્યું તો આપણે કઈ વાડીના મૂળા છીએ? ભોગવવું જ પડશે. માટે કર્મ કરો ત્યારે સાવધાન રહેજો વાલા ભક્તજનો, કર્મ નહીં છોડે. કદાચ રૂમનો દરવાજો બંધ કરીને કામ કરતા હોય ને તોય વિચારજો કે બીજું કોઈ જોવે કે ન જોવે, પણ ઓલાની ઉપરવાળાનો સીસીટીવી કેમેરો ચાલુ જ છે, એની નજરમાં તમે ક્યારેય નહીં જઈ શકો. માટે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. અંત સમય સારો ન આવ્યો. ગોકર્ણ મહારાજે ગયાજીમાં શ્રાદ્ધ કર્યું, બધાને મોક્ષ મળ્યો, ધુંધુકારીને મુક્તિ ન મળી. હવે તમે વિચારો તો ગયાજી જેવી ભૂમિ હતી, ગોકર્ણ મહારાજ જેવો મહાપંડિત જ્ઞાની હતો, અને છતાંય એવા કર્મ કર્યા હતા તો ધુંધુકારીને મુક્તિ ન મળી. તો આપણા દીકરા ગયાજીમાં નથી જવાના ને આપણા દીકરા ગોકર્ણ નથી, તો શું કરશો? માટે સાવધાન થઈ જાજો. 50 ગાયોના એ ટોળાની અંદર પણ એક વાછડાને અહીંથી છૂટું મૂકો એટલે 50 ગાયોના ટોળામાં રહેલી એની માને ગોતી જ લે. એમ તમારું કરેલું કર્મ કરીને તમે ગમે ત્યાં સંતાઈ જશો ને તો તમારું કર્મ તમને ગમે ત્યાંથી ગોતી લેશે કે હાલ તે કર્મ કર્યું હતું, ભોગવ ફળ. માટે સાવધાન રહીએ. આજે ગોકર્ણ મહારાજે એને ક્રિયાકર્મ કરાવ્યું, ધુંધુકારીને મુક્તિ ન મળી. ધુંધુકારી પ્રેત અવસ્થામાં હતો, રડતો રડતો ગોકર્ણ મહારાજ પાસે આવ્યો, મને મુક્તિ અપાવો, હું તમારો ભાઈ મૃત્યુ પામ્યો. ગોકર્ણે પૂછ્યું કે તમને તમે ગયાજીમાં શ્રાદ્ધ કર્યું, મોક્ષ ન મળ્યો? જઈને 100 વખત શ્રાદ્ધ કરો તોય મને મોક્ષ નહીં મળે. કેમ? મેં કામ જ એવા કર્યા છે. મને મોક્ષ અપાવો, મને મુક્તિ અપાવો. તને મુક્તિ કેમ મળશે એ ખબર નથી. પછી ગોકર્ણ મહારાજે ભગવાન સૂર્યનારાયણને પ્રશ્ન કર્યો કે ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી જેને મોક્ષ ન મળે એને મોક્ષ શેનાથી મળે? તો કે એના પાછળ ભાગવતની કથા કરાવો. ભાગવતની કથાનું મુહૂર્ત કર્યું. અષાઢ મહિનામાં કથા કરે છે. આખો મંડપ એટલો ભરાઈ ગયો હતો કે પ્રેત ધંધુકારીને બેસવાની કઈ જગ્યા નહોતી, એટલે વાયુના રૂપમાં આવ્યો અને લીલા વાંસની સોટીમાં બેસી ગયો અંદર. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, આમ કરતા કરતા 7 દિવસની કથા પૂરી થઈ. 7મા દિવસે કથાના અંતની અંદર જ્યારે ભગવાન ભાગવતજીને બધું પુણ્ય અર્પણ થયું ત્યારે વાંસ ફાટ્યો અને એમાંથી દિવ્ય રૂપને લઈ અને ધુંધુકારી ભગવાનના પાર્ષદો જે વિમાન લઈને આવ્યા હતા એ વિમાનમાં બેસી અને ભગવાનના ધામમાં ગયો.
હરખાતો હરખાતો ભગવાનના ધામમાં ગયો. કેમ? ભગવાનની કથા સાંભળીને. આજે કહેતા મને આનંદ થાય છે. અહીંથી જવાનું તો બધાને છે. કોરોનામાં કેટલા લોકો ગુજરી ગયા. કેટલાય લોકો તો એવા છે કે જેને પરિવારના કોઈ લોકોનો પોતાના હાથનો અગ્નિ સંસ્કાર નથી મળ્યો. કેટલાય લોકો એવા છે કે જેની પાછળ કોઈ વિધિ વિધાન નથી થયું. દરેક ગામમાં એવા એક લોકો હશે કે જેની પાછળ કોઈ વિધિ વિધાન પણ નહીં થયા હોય કોરોના વખતે. એક મહાત્માજી ભિક્ષાવૃત્તિ માટે ગામમાં ફરતા હતા. એમાં બરાબર જ્યાં ભિક્ષાવૃત્તિ જેના ઘરમાં આવ્યા હતા, આંગણામાં ઉભા હતા, ત્યાં એનો પતિ, એ સ્ત્રી ભિક્ષા દેવા આવી એટલે એનો પતિ બરાબર આવ્યો કે તું મને પેલા જલ્દી પૈસા દે ને, મારે પૈસા જોઈએ છે. એટલે સ્ત્રી ઘરમાં ગઈ અને સીધા પૈસા આપ્યા. પતિ જતો રહ્યો. મહાત્માજી પૂછ્યું કે બેટા, તારો પતિ હતો તે પૈસા કેટલા આપ્યા એને? મહાત્માજી, મેં નથી ગણ્યા. કેમ? અરે મારો પતિ છે, પછી એમાં શું ગણવા? એ મારો પતિ છે, એમાં એને ગણી થોડું આપવાનું હોય કાંઈ. મહાત્માજી હાથમાંથી માળા મૂકી દીધી, તું તારા પતિને પૈસા ગણ્યા વગરની આપતી હોય તો મારે મારા પતિનું નામ હું કામ ગણીને લેવું આવું? મારે મારા પતિનું નામ ગણી નથી લેવું. એટલે જ્યારે એક આંકડો એવો આવશે ત્યારે અહંકાર આવી જશે કે ઓ, આટલી કથા થઈ ગઈ મારી. કોઈ આંકડો જોતો નથી આપણને. વાલાની મરજીમાં રેશું, ઈ જેમ કે એમ કરીશું. જગતમાં ઝેર પીનારા બધા શંકર નથી હોતા. જગતમાં ઝેર પીનારા બધા શંકર નથી હોતા અને ઉપરથી દેખાય છે એવા અંદરથી સારાય નથી હોતા. ત્યારે જે કાંઈ ફી નક્કી થાય છે ને, એટલે આ મંડપનો ખર્ચો અમારી માથે ન લગાડતા. આ ટીવી મૂકી આવડી આવડી આખા રૂમ જેવડી, એનો ખર્ચો અમારી માથે ન લગાડતા કે આ બધું દાદાનું હોય છે. દાદા તો પોથી લઈને આવે છે, ઠાકોરજીને લઈને આવે છે. બાકીની જે પણ કાંઈ વ્યવસ્થા એ ધન ખર્ચે છે ને, એ બધું આ શૂટિંગમાં, સાઉન્ડમાં, સંગીતમાં, બ્રાહ્મણોમાં, આ મંડપમાં, આ પંખામાં, આ લાઇટમાં, આ વ્યવસ્થામાં નાખે છે. મારો એક રૂપિયો ફી નથી. સાતમા દિવસે એ પરિવાર જે ભાગવતજીને દક્ષિણા આપે ને એ જ મારી ભેટ છે, મારી કોઈ રકમ નથી.
માટે વક્તા એવો લઈ આવો કે જે તમને ભાવથી કથા કરતો હોય. ખાલી બધાનો અલગ અલગ ભાવ હોય. મારો ઠાકોરજીની કથાનો ભાવ છે, શાક માર્કેટમાં એ બકાલાનો ભાવ હોય, હોનાની દુકાનમાં એનો ભાવ હોય. પછી તમે જે લેવા જાઓ ને એ પ્રમાણે પૈસા ખર્ચવા પડે. એ તો નક્કી હોય ને ભાઈ. તમે 1 ગ્રામ વાળું હોનું લેવા જાઓ તો ઓછા પૈસામાં આવી જાય, અને 24 કેરેટ લેવા જાઓ તો એના વધારે પૈસા આપવા પડે. તો દુનિયાનું નક્કી છે. પછી તમારે 1 ગ્રામના પૈસામાં તમારે 24 જોતો હોય તો એ આવે નહીં. એટલે એમ ન કહેવાય અમને એટલામાં ન આવ્યું એમ. સીધી વાત. લાલા, આ તું સાંભળજે, હોનાના ભાવમાં કોઈ પિત્તળ લે અને પિત્તળના ભાવમાં હોનું આવે નહીં, પણ એ પિત્તળ જો હોનામાં ભળી જાય તો પાછું હોનાના ભાવે વેચાઈ જાય હો. એને ભળતા આવડવું જોઈએ તો વેચાઈ જાય. તો નિસ્પૃહી વક્તા લઈ આવો જેને કશી અપેક્ષા નથી. હવે તમારા શ્રોતાઓનું આવ્યું. જો ભગવાનની કથા નિયમ પ્રમાણે સાંભળે તો શ્રોતા, નકર શેરડીના સોતા. એક આસને બેસીને કથા સાંભળવી, ઉપવાસ રહીને કથા સાંભળવી, ભૂખ્યું રહેવાતું હોય તો. ત્યાર પછી બ્રહ્મચર્યાશ્રમનું પાલન કરીને ભગવાનની કથા સાંભળવી, એક ચિત્તે ભગવાનની કથા સાંભળવી. મોબાઈલને તો હાવ સાયલન્ટ કરીને ઊંધો જ મૂકી દેવો, એને હાથમાં ન લેવો. અને જ્યારથી વોટ્સએપ ના ઇન્સ્ટાગ્રામ ને આ બધું આવ્યું છે ને ત્યારથી માણસને તમે જુઓ કાંઈ ન હોય ને તો મોબાઈલ જો કાંઈ એવું નથી ને. સૌથી અગત્યની વાત કરી કે ભાગવતના શ્રોતાઓએ કામને છોડવો. કામમ ક્રોધમ મદમ માનમ મત્સરમ લોભમય વચ દંભમ મોહમ તથા દ્વેષમ દુર્યેચ્ચ કથાવ્રતિ. કામને છોડવો, ક્રોધને છોડવો, અભિમાન છોડવું, લોભ છોડવો. અને સૌથી વાત અગત્યની કરી કે ભગવાનના કામમાં લોભ ન કરવો કોઈ દિવસ. ઠાકોરજીના કામમાં લોભ ન કરશો ક્યારેય. દીકરા કે દીકરીના લગ્ન હોય ત્યારે જેટલો તમે મંડપ ડેકોરેશન ફૂલથી કરો છો ને, એના કરતા સવાઈઓ જ્યારે ઠાકોરજીની કથા હોય ને ત્યારે ફૂલથી શણગારવાનો આગ્રહ રાખવો.
દુનિયાને દેખાડવા માટે જેટલા પૈસા વાપરો છો ને તમે, કે મારી ઘરે મહેમાન આવે તો એને સારું લાગે, હે, એના કરતા વધારે ભાવ રાખો કે મારો ઠાકોરજી રાજી થાય એના માટે હું મારા ઘરને શણગારું, મારું મંદિર શણગારું, મારા જીવનને શણગારું સારા વિચારોથી, મારો મંડપ શણગારું. ઠાકોરજીની પૂજામાં જેટલી પણ વસ્તુની આવશ્યકતા છે એ સંપૂર્ણ ભાવ સાથે સારામાં સારી વસ્તુ લઈ આવે. જે પણ વસ્તુ લઈ આવે છે સારામાં સારી વસ્તુ ભગવાનને અર્પણ કરવી. અને હું તમને એટલું ચોક્કસ કહું છું કે તમે જે ભગવાનને અર્પણ કરો છો ને એનું હવાયું કરીને તમને પાછું આપશે. કોઈનો ભાર ન રાખે મુરારી, વ્યાજ સહિત પાછું આપે વનમાળી. કોઈનો ભાર નહીં રાખે. એટલે જે પણ તમે પરમાત્માને અર્પણ કરવા ઈચ્છો છો એ વસ્તુ સારામાં સારી આપવી. આપણે પહેરવાનું ધોતિયું 1500નું લઈ આવીને ઠાકોરજીને પહેરાવવાનું હોય તો 150નું, આવું નહીં. આપણે દિવાળીના કપડાં લેવા જઈએ ને, અહીં તમે આટલા લોકો બેઠા છો, મારે તમને પ્રશ્ન કરવો છે કે તમે દિવાળીના કપડાં લેવા તમે જાઓ ત્યારે તમને કોઈ દિવસ એમ થયું લાવ પેલા હું ભગવાનના વાઘા લઉં પછી મારા કપડાં લઉં? જેટલા મોંઘા તમારા કપડાં લ્યો છો એટલા મોંઘા કોઈ દી ભગવાનના વસ્ત્રો લીધા? તમને જે આટલા શણગારીને જગતમાં હરવા ફરવા માટે મોકલે છે એને તો મૂર્તિમાં શણગારવાનો આગ્રહ રાખો. જે ઘરમાં તમારા ઘરની અંદર જે ભગવાનની મૂર્તિ છે એને સારામાં સારા વસ્ત્ર ધારણ કરાવો, સારામાં સારું અત્તર એને લગાડો. દિવાળીએ તમે જ લઈ આવો ત્રણ ત્રણ, એના માટે સારામાં સારું અત્તર લઈ આવો, સારામાં સારા ફૂલના હાર એને પહેરાવો. અને હું ભરોસા સાથે કહું છું, તમે ઠાકોરજીની મૂર્તિને શણગારી દો, તમારી આખી જિંદગીને ઠાકોરજી શણગારી દેશે. તમે એને શણગારી દો. ભાગવતજીમાં લખ્યું છે કે કથાના આયોજક પરિવારે જેમ દીકરા અને દીકરીના લગ્નમાં મન મૂકીને પૈસા વાપરે એવી રીતે મન મૂકીને ઠાકોરજીની આ કથામાં પોતાની સંપત્તિનો સદુપયોગ કરવો. વાપર્યા એમ નથી કહ્યું અહીંયા, પોતાની સંપત્તિનો સદુપયોગ ઠાકોરજી માટે કરવો, મન મૂકીને કરવો. દુનિયાને દેખાડવા માટે આપણે આપણી સંપત્તિ વાપરીએ છીએ, જ્યારે પરમાત્માને દેખાડવા માટે, પરમાત્માને રાજી કરવા માટે આપણી લક્ષ્મીનો સદુપયોગ થઈ રહ્યો છે. માટે ખૂબ ભાવથી ભગવાનની કથા સંભળાવી લોકોને, ખૂબ વધારે લોકો લાભ લઈ શકે એવું કથાનું આયોજન કરવું, આવું પણ ભાગવતમાં લખ્યું છે.
તો શ્રોતા અને વક્તાના ગુણધર્મ બતાવી ભાગવત એ પુરાણોનું તિલક છે, વૈષ્ણવનું પરમ ધન છે. યદ વૈષ્ણવાનામ પરમ ધનમ, વૈષ્ણવનું પરમ ધન એટલે ભાગવત છે. અને એ ભાગવતજીની કથા, મહાત્મ્યની કથા સંપન્ન કરી અને પ્રથમ સ્કંદમાં પ્રવેશ કર્યો. પ્રથમ સ્કંદ એટલે ભગવાન ભાગવતજીનું અધિકાર લીલા છે. અધિકાર લીલામાં ભગવાન ભાગવતજીનું પહેલું વહેલું મંગલાચરણ ભગવાન વ્યાસ નારાયણે કર્યું. અને એ વ્યાસજી જ્યારે મંગલાચરણ કરે છે ત્યારે વંદન કોને કર્યા? તો કહે સત્યરૂપ પરમાત્માને. અહીંયા કૃષ્ણને વંદન ન કર્યા. અહીંયા આપ જુઓ, રામ કે શિવને વંદન ન કર્યા, પણ ભગવાન વ્યાસે સત્યને વંદન કર્યા. સત્યમ પરમ ધીમહિ, ક્યોંકિ સત્ય ही પરમાત્મા હૈ, સત્ય ही ઈશ્વર હૈ, ઈશ્વર ही શિવ હૈ, શિવ ही સુંદર હૈ. તો એવા પરમાત્માને વંદન કર્યા જેણે સત્યએ આ સંસારની ઉત્પત્તિ કરી, સંસારને ચલાવ્યું, સંસારનો અહીંયા નાશ કર્યો. એ ભગવાનને અમે વંદન કરીએ છીએ. સત્યની આરાધના કરી છે. આ સૃષ્ટિનું સર્જન ભગવાને કર્યું છે. આ સૃષ્ટિને ચલાવે છે ભગવાન, અને આ સૃષ્ટિનો નાશ પણ પરમાત્મા જ કરે છે. આપણે તો બધા માધ્યમ બનીને આવ્યા છે, કારણ કે પરમાત્મા ક્યાંય નિમિત્ત નથી બનતા. પરમાત્મા પોતે સંસારના લોકોને, સંસારના કોઈ પદાર્થને નિમિત્ત બનાવી દે છે. તો અમે સત્ય સ્વરૂપ પરમાત્માને વંદન કરીએ જેણે આ જગતની ઉત્પત્તિ કરી છે, જેણે આ સૃષ્ટિ બનાવી એ જ ચલાવે છે. હમ સત્ય કી ઉપાસના કરતે હૈ. સત્યને આરાધન કર્યું. સત્યને મેળવવાનું નથી, સત્યમાં ભળી જવાનું છે. અને જ્યાં સત્ય હશે ત્યાં બધું જ દોડતું દોડતું આવશે. એ સત્યની આરાધના કરી. ગાયત્રી મંત્રનો વિસ્તાર એ ભગવાન ભાગવતજી છે. અને આ સત્ય દ્વારા, આ પરમાત્મા દ્વારા, આ ધર્મ દ્વારા આપણે પરમાત્માને મેળવવાના છે. કેવો ધર્મ? તો કહે છે કે નિષ્કપટ ધર્મ. નિષ્કપટ બનાવે, કપટ રહિત ધર્મ જોઈએ આપણે. અને એ ધર્મ ત્યારે જ મળે કે ક્યારે? જ્યારે તમે પરમાત્માના નામના રસાસ્વાદને પીતા હો, આ ભગવાનના આ અમૃતના ફળને તમે પાન કરતા હો. પરમાત્માને આપણે વંદન કરીએ છીએ. એ પરમાત્માની કથા સાંભળવી જોઈએ. ક્યાં સુધી પીવી જોઈએ આ કથા ભગવાનની? તો કહે છે કે આલયમ એટલે મરણ આવે ત્યાં સુધી ભગવાનની કથા પીવો. પણ કેવી રીતે? તો કે ભાવુક બનીને, રસિક બનીને, વારે વારે પીવો. એકની એક વાત દ્રઢ કરાવી છે.
વેદને લાગેલું આ ફળ, નિગમ એટલે વેદ, વેદનું ફળ એટલે ભાગવત. આ વૃક્ષ ભાગવતનું, આ ભાગવત ફળ છે અને એવું ફળ છે કે જેને પોપટે ચાખ્યું છે. આપણને ખબર, આપણી કહેવત છે કે પોપટ જે ફળ ખાય ને એ મીઠું બહુ હોય, હુડાનું ખાધેલું છે. તો સુખદેવજી જેવા પોપટે આ ફળને ચાખ્યું છે, તો એવા ફળને આપણે પીવા માટે બેઠા છીએ. ત્યારે શૌનકાદિક ઋષિ મુનિએ પ્રશ્ન કર્યા, બાપજી શાસ્ત્રનો સાર શું? શ્રેય એટલે શું? શ્રેયની પ્રાપ્તિ કેમ થાય? ભગવાન રાજા શું કામ બન્યા? ક્યાં ક્યાં અવતાર લઈ ભગવાન આ જગતમાં આવ્યા? કઈ કઈ લીલાઓ કરી? અને જ્યારે પરમાત્મા આ સંસારમાંથી જતા રહ્યા ત્યારે આ સંસારમાં ધર્મ કોના શરણે ગયો? આ છ પ્રશ્નો અમને જવાબ આપો. અને એ છ પ્રશ્નના જવાબ માટે થઈ અને સુત નામના મહાપુરાણી ભગવાન ભાગવતજીની કથા કહેવા તૈયાર થયા. જ્યારે ભગવાનની કથા કરતા હતા ત્યારે સૌ પ્રથમ ભગવાન નારાયણને વંદન કર્યા. સાંભળો શૌનકો, ભગવાનની તમને જે કથા કહેવા જઈ રહ્યો છું એ કથા આ ભાગવત મારા ગુરુદેવ ભગવાન વ્યાસનારાયણે લખ્યું છે. તમારું નહીં ચાલે એમાં, માટે આત્મહત્યાના વિચારો ન કરવા. મહાત્માજી પ્રશ્ન કરે છે તો કહે છે, મહારાજ હું જ્ઞાતીય બ્રાહ્મણ છું અને મારું નામ આત્મદેવ છે, હું આત્મદેવ બ્રાહ્મણ છું. અરે ભાઈ, દ્વિજ જ્ઞાતિમાં શ્રેષ્ઠ છો, બ્રાહ્મણ છો અને આત્મદેવ નામ અને આત્મહત્યા કરવા શું દુઃખ આવ્યું આવું બધું? મહારાજ મારે ત્યાં દીકરો નથી, દીકરા વગરનું જીવન શું જીવવું? દીકરા વગરનું જીવન સાવ નકામું છે. મહાપુરુષ કહે છે, ભાઈ આ દીકરો નથી તો તમારા ઉપર ભગવાનની કૃપા સમજો, કારણ આ દુનિયામાં નથી ને જેને દીકરા નથી એ તમારા જેવા પતિ પત્ની રડે છે, અને જેને ચાર ચાર દીકરાઓ છે એ મા બાપે માથે ઓઢીને રડે છે. કારણ જેને નથી એટલે એનું દુઃખ છે, અને જેને છે એને હાચવતા નથી એટલે એનું દુઃખ છે. પણ આ ભાગવતની કથાઓને સાંભળી સાંભળી અને સમાજમાં સુધારાઓ આવે. હા, એક વાત ચોક્કસ તમને કહું, હું તમને કોઈને વૈરાગ્ય લગાડવા નથી આવ્યો. તમે લોકો આમ જરાય ઉપાધિ ન કરતા હું તમને સાધુ બનાવી દઈશ, ઘર છોડાવી દઈશ. ના, મારે તમને ઘર નથી છોડાવવું, મારે તમને સાધુ નથી બનાવવા, મારે તમને સીધા બનાવવા છે. સાહેબ, મારે તમને સીધા બનાવવા છે ખાલી. ઘણા લોકો એમ કે સુખી થવું હોય તો સાધુ થઈ જવાય. એલા ભાઈ, સાધુ થવા કરતા સીધો થઈ જા, જીવનના બધા સુખ મળી જશે. સાધુ થવું નથી જરૂરી, સીધું થવું જરૂરી છે.
માટે ભાઈ, દીકરા વગરના રડે છે ને દીકરા વાળા રડે છે. પણ આ સમયે આત્મદેવ કહે છે, મહારાજ તમે રહ્યા સંન્યાસી અને અમે રહ્યા સંસારી, એટલે તમને શું ખબર હોય દીકરાનું શું દુઃખ હોય? દીકરો ન હોય તો પુમ નામના નરકમાંથી તારે કોણ, પિંડદાન કરે કોણ? વાતે સાચી છે, દીકરો ન હોય તો પિંડદાન કોણ કરે? આ બાજુ પિંડદાનની પદ્ધતિ છે? કોઈ મરી જાય તો એની વાહે પિંડ પધરાવાના છે ને? આ તો વાંધો નહીં. હું શાસ્ત્રથી વિરુદ્ધ નથી જતો સાહેબ, પણ કેટલા લોકો માનો છો કે દીકરો પિંડદાન કરે અને આપણને મુક્તિ મળી જાય? જરા હાથ ઊંચો કરો. જેને ભરોસો છે કે મારો છોકરો મારી વાહે ઉત્તર ક્રિયા પાણી ઢોળ કરાવશે એટલે મને મુક્તિ મળશે, આવા હાથ ઊંચો કરો. એક, બસ આખી સભામાંથી બે, બીજા બધા તો તમારી વાહે તમારો દીકરો પિંડદાન નહીં કરતા હાલશે ને? પિંડદાન તો ભગવાન રામને કરવું પડ્યું તો આપણે તો શું કાળા માથાના મનુષ્ય છે? પિંડદાન તો કરવું જ પડશે. દીકરો પિંડદાન કરશે, પણ એ પિંડથી મુક્તિ તો મળશે જો તમે કંઈક સારા કામ કરીને ગયા હશો તો. એકલા હાથે તાળી નહીં પડે, તમારે થોડુંક તમારું કંઈક કરતું જવું પડશે. પણ હું મારી વ્યાસપીઠથી ચોક્કસપણે કહીશ કે દીકરો પિંડદાન કરે ન કરે એની આપણને કોઈ જાતની ખબર નથી સાહેબ, કરશે કે નહીં કરે, આવનારો સમય શું હોય કોને ખબર. પણ તમને ભગવાને આ પંચ મહાભૂતનો એક પિંડ આપ્યો છે ને, આ પિંડ તમે તમારી જાતે ભગવાનના ચરણારવિંદમાં સમર્પિત કરીને જાઓ, પછી દીકરા પિંડદાન કરે તોય ભલે, ન કરે તોય ભલે, તમે તમારી જાતે પિંડદાન કરો.